ભરૂચ સ્વામિનારાયણ મંદિર હોલ નજીક ખેતીવાડી વિભાગ દ્વારા મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જનસેવા યાત્રાના 24 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતભરમાં 7થી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીમાં તારીખ 14 ઓક્ટોબરના દિવસને કૃષિ વિકાસ દિન તરીકેની ઉજવણીના ભાગરૂપે ખેતીવાડી વિભાગ ભરૂચ દ્વારા ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના ઉદ્દેશ્ય સાથે ભરૂચના પ્રભારી અને મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કૃષિ મહોત્સવમાં જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાણા, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિતના આમંત્રિતો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે તાલુકાના લાભાર્થી ખેડૂતોને ટ્રેક્ટર અને ખેતી વિષયક સાધનોના પેમેન્ટ ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કૃષિ મહોત્સવમાં કૃષિ વિષયક સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2001માં 7 ઓક્ટોબરે જ્યારે એમણે ધુરા સંભાળી અને ત્યારથી લઈને આપણા દેશના વડાપ્રધાન સુધીની એમની જે સફર છે, એમની જે ગાથા છે, એ વિકાસની ગાથા લઈને પણ આજે આપણે નીકળ્યા છે.